બોરસદના કંતાનનગરમાં પોલીસવિભાગ માટે નીમ થયેલી જમીન પર વર્ષોથી અડીંગા જમાવનાર કાચા પાકા દબાણો પર દાદાનું બુલડોઝર ફર્યું. સૌથી મોટા ડિમોલેશનમાં ત્રણસો ગેરકાયદેસર બાંધકામ સહિત બસો જેટલા વીજ જોડાણો પર તંત્ર ત્રાટક્યું હતું. બોરસદ શહેરના કંતાનનગર વિસ્તારમાં સરકારી પોલીસ વિભાગ માટે નીમ થયેલ જમીન પર વર્ષોથી ગેરકાયદેસર કાચા પાકા બાંધકામ કરી વસવાટ કરતા ત્રણસો જેટલા મકાનો પર અંદાજે દાદાનું બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. સૌથી મોટા ડિમોલેશનમાં વીજ કંપની દ્વારા બસો જેટલા ગેરકાયદેસર વીજ મીટરના જોડાણ પણ જપ્ત કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર બોરસદના કંતાનનગર વિસ્તારમાં આવેલી સરકારી જમીનના સર્વે નંબર ચારસો ઓગણીસ, ચારસો વીસ તથા ચારસો એકવીસ જે પોલીસ વિભાગ માટે થયેલ હોય, જેના પર વર્ષોથી અનધિકૃત આશરે ત્રણસો જેટલા કાચા પાકા બાંધકામ કરી વસવાટ કરતા હોય. આજે સવારે મામલતદાર ચુનારા, બે પીએસઆઈ અને પોલીસ જવાનોના કાફલા સાથે ચાર જેસીબી અને જમ્બો હિટાચી મશીન સાથે દાદાનું બુલડોઝર ફેરવી ગેરકાયદેસર બાંધકામ જમીનદોસ્ત કરવામાં આવતા અફડાતફડી મચી જવા પામી હતી. બોરસદ ખાતે સૌથી મોટા ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરી ગેરકાયદેસર બાંધકામ દબાણ હટાવવા સાથે વીજ કંપની દ્વારા આશરે બસો ઉપરાંત વીજ જોડાણના મીટર જપ્ત કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।